ગંધાદ્યામ સુમનોહરામ વિલેપનામ સુરાશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતામ. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. ગંધમ સમર્પયામિ. હવે બે દાણા ચોખાના. અક્ષતાતા સુરાશ્રેષ્ઠા કંકુમાક્તા સુશોભિતા મયા નિવેદિતા ભક્ત્યા ગૃહાણા પરમેશ્વર. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. અક્ષતાન સમર્પયામિ. પુષ્પની પાંખડી ચરણકમલની અંદર મૂકો. માલ્યાદિની સુગંધેની માલત્યાદિની વૈ પ્રભો મયા નીતાની પૂજાર્થમ પુષ્પાની પ્રતિગૃહ્યતામ. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. ઋતુકાલ પુષ્પાની સમર્પયામિ. બાપાના ચરણ કમલની અંદર અબીલ ગલાલ કંકુ, આંખ ઉપર કે મોઢા ઉપર નહીં, પણ બાબાના ચરણ કમલની અંદર અબીલ ગલાલ કંકુ જે છે તમારી ડીશની અંદર એ પધરાવો. અબીલંચ ગુલાલંચ સુવાચંદનમેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજિતામ પરમેશ્વર. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. શ્વેતચૂર્ણમ રક્તચૂર્ણમ નાના પરિમલ સૌભાગ્યદ્રવ્યાણી સમર્પયામિ. અગરબત્તી પણ ચાલુ છે, અખંડ દીવો પણ ચાલુ છે. પાણીની ચમચી રાખવાની. વનસ્પતિ રસોડભૂતો ગંધાદ્યો ગંધ ઉત્તમા આગ્રેય સર્વદેવાનામ ધૂપોયામ પ્રતિગૃહ્યતામ. ખાલી વાટકાની અંદર પાણી છોડું. સુવાસિત ધૂપમ આગ્રયાપયામી. બીજી વખત પાણી ચમચી રાખવાની. બાપાનો અખંડ જ્યોત તો ચાલુ જ છે. આપણે પણ અહીંયા દીવો પ્રગટાવ્યો છે એવી ભાવનાથી આપણે દીપ અર્પણ કરીએ છીએ, એ ભાવનાથી પાણીની ચમચી રાખો. સાજંત વદ્ય સંયુક્તમ વન્નિના યોજિતમ મયા દીપમ ગ્રહાણ દેવેશ ત્રૈલોક્ય તિમિરાપહ. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. વાટકામાં પાણી છોડી દો. તેજોમય દીપમ દર્શયામિ. બે હાથ જોડીને બાપાને પગે લાગો. બ્રહ્મજજ્ઞાનામ પ્રથમં પુરુષાદિશી મતઃ સુરુચો વેન આવહ સબુદ્ધ્યા ઉપમા અસ્ય વિષ્ટાઃ સતશ્ચ જોનિમ સતશ્ચ વિવહ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુકૃપા, મંત્રમૂલમ ગુરુવાક્ય, મોક્ષમૂલમ ગુરુકૃપા. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. પ્રાર્થના કોટીવાર નમસ્કારાન સમર્પયામિ. પાણીની ચમચી રાખવાની અને એના યથાશક્તિ પૂજન અર્ચન કતેના સંત શ્રી બજરંગદાસ બાપા પ્રિયતામ નમઃ. પાણી છોડી દો.
હવે આપણે ઓલી ધજા છે એ બધી આપો. તમારી પાસે ધજા આવે એટલે એની ઉપર અબીલ ગલાલ કંકુ પુષ્પની પાંખડી પધરાવતા જજો. બધાના હાથે પૂજન થાય અને બધાના હાથે આપણે ધજા ચડે એવી ભાવનાથી આવે છે તમારી પાસે. એટલે અબીલ ગલાલ કંકુ ચોખા પુષ્પ એ ધજા ઉપર ચડાવવાનું છે. પછી ધજા આપણે ચડાવવા માટે દાદા જે પણ આપણી આજ્ઞા સંસ્થા જે કરે એ પ્રમાણે આપણે વર્ષોથી ધજા ચડાવીએ છીએ, એ પ્રમાણે આપણે ધજા ચડાવવા માટે જવાનું છે. હરિ ઓમ સહસ્રશીરેખા પુરુષઃ સહસ્રાક્ષ સહસ્રપાદ સભૂમિઘું સર્વતત્પતુધા તતિતદશાંગુલમ પુરુષ એવેદઘું સર્વં જદ્ભૂतं જસ્ય ભાવ્યમ ઉતામૃતસ્વચેશાનો જદન્નેનાતિરોહતિ એતાવાનस्य મહિમાતો જાયાંચ પુરુષઃ પાદોस्य વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દિવિ ત્રિપાદૂર્ಧ್વ ઉદય પુરુષઃ પાદોષેહ ભવत् પુનઃ તતો વિક્વન વ્યક્રામશાસનાનસને અભિ તતો વિરાડજાયત વિરાજો અધિપુરુષઃ સજાતો અચર્ય તપચ્યાદ ભૂમિમથો પુરઃ તસ્માत् જજ્ઞા સર્વ ઉત્તરે ચ સામાની જગ્નિરે છંદા ગુષ જગ્નિરે તસ્માत् જજુ તસ્માદ્ જાયત તસ્માદ્ સ્વા અજાયંત જે કે ચોભયાદતઃ ગાવો હજગ્નિરે તસ્માत् તસ્માत् જાતા અજાવયઃ તમ જગ્નં બર્હિ પ્રોક્ષन् પુરુષં જાતમગ્રતઃ તેન દેવા અયજંત સાધ્યારેખયશ્ચ જે જત્પુરુખં વ્યદદુઃ કતિધા વ્યકલ્પયન્ન મુખં કિમસ્યાસીत् કિં બાહુ કિમુરૂપાદા ઉચ્યતે બ્રાહ્મણોस्य મુખમાસીत् બાહુ રાજન્યઃ કૃતઃ ઊરુ તદસ્ય જદ્વેશ્યઃ પદ્યાં ગોશૂદ્રો અજાયત ચંદ્રમા મનસો જાતચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુષ્ય પ્રાણસ્ય મુખાદગ્નિરજાયત નાભ્યા આસીદાંતરિક્ષગું શિષ્ણોર્દ્યોઃ સમવર્તત પદ્યાं ભૂમિદિશઃ શ્રોત્રા તથા લોકાન અકલ્પયન્ન ચત્પુરુષેણ હવિખા દેવા જગદના અબધ્ધન પુરુષં પશુમ જગ્નેન જગ્નમય જંત દેવા સ્થાની ધર્માણિ પ્રથમાન્યાસન્ન તેહનાકં મહિમાના સચંત્ર જત પૂર્વે સાધ્યાઃ શાંતિદેવાઃ. થોડીક ઝડપ રાખજો. હા, આવી ગઈ ને? હવે આપણે ત્યાં ધજા ચડાવવા માટે દાદા અથવા તો આપણે જે આજ્ઞા હોય એ પ્રમાણે આપણે ત્યાં જવાનું છે. હા હા, અહીંયા પહેલાં બધે આપી દો. હા, બાકી બધાએ સૌ સૌના સ્થાને જ બેસવાનું છે, સૌ સૌના સ્થાને જ બેસવાનું છે. હા, બધા આવીએ. હા, ઓકે, જે પ્રમાણે. હા હા, આવી જાઓ ભાઈ, માઇકવાળા ભાઈ. બોલો બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ, સીતારામ,
બાપા જય જય સીતારામ. જબ જબ હોઈ ધર્મ કે હાની, બાઢહી અસુર અધમ અભિમાની, તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા.
સીતારામ.
હાલો હાલો.
પૂજારીમાંથી એક એક કોઈ હાજર નથી અહીંયા. પૂજારીમાંથી કોઈ એક હાજર નથી. બધાને બોલાવો. કોકને એક ચાલુ નહીં આવે. બોલો બજરંગદાસ બાપાની જય. બાપા જય જય.